તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે તારાપુરથી. રક્તદાતાઓની ફોજ સાથે તૈનાત ઇમરજન્સી બ્લડ ડોનેટ ગ્રુપના 10 વર્ષની ઉજવણી. ઈબીડી ગ્રુપ તારાપુરના યુવાનોએ રક્તદાન ક્ષેત્રે 1456 યુનિટની સિદ્ધિ મેળવી. સોશિયલ મીડિયાના માધ્યમથી 10 વર્ષમાં ગુજરાતભરમાંથી અનેક રક્તદાતાઓએ સહયોગ આપ્યો. આણંદ તારાપુર, તારીખ 13/7/2025ને શનિવારે રક્તદાનને જીવનનું લક્ષ્ય બનાવીને ગુજરાતભરમાં પોતાનું કાર્યક્ષેત્ર બનાવનાર ઇમરજન્સી બ્લડ ડોનેશન ગ્રુપ છેલ્લા 10 વર્ષથી સતત કાર્ય કરે છે. તારાપુર ખાતે નિમંત્રિત મહેમાનો અને રક્તદાતાઓની ઉપસ્થિતિમાં 11 વર્ષમાં મંગળ પ્રવેશ કાર્યક્રમનું આયોજન કરાયું. આ કાર્યક્રમમાં ભામાશા શૈલેષભાઈ પટેલના પ્રતિનિધિ પ્રતિકભાઈ પટેલ, તારાપુર લોકગાયિકા શીતલબેન બારોટ, ખંભાત ભગીની સમાજના બિનલબેન સમારોહ માટે અમેરિકા સ્થિત કામિનીબેન પટેલ દ્વારા પતિ તુષારભાઈ પટેલના જન્મદિવસ નિમિત્તે 1 લાખ રૂપિયાનું દાન કર્યું હતું. તેમના પ્રતિનિધિ તરીકે સૈયદ આશિક અલી, હર્ષદ રાય શુકલ, હનુભાવારા, શબ્બીરભાઈ, ઇમરજન્સી બ્લડ ડોનેટ ગ્રુપ ઉપસ્થિત રહ્યા હતા. ઈબીડી ગ્રુપ દ્વારા આયોજિત કાર્યક્રમમાં વીર શહીદોને, પ્લેન ક્રેશ મૃતકો અને ગંભીરા પુલ દુર્ઘટના મૃતકોને એક મિનિટ મૌન પાળી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. વિવિધ ક્ષેત્રમાં વિશિષ્ટ યોગદાન આપનાર વ્યક્તિઓને અને રક્તદાતાઓને સ્મૃતિ ભેટ આપી સન્માનિત કરાયા હતા. વિવિધ સંસ્થાઓ અને વ્યક્તિઓ દર્દીઓની જરૂરિયાત મુજબ ઈબીડી ગ્રુપ દ્વારા રક્તદાતાઓ રક્તદાન કરે છે. આ ઉમદા અને અદ્વિતીય કાર્ય કરવા બદલ વિવિધ સંસ્થાઓ અને આગેવાનો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. 10 વર્ષમાં 1456 બોટલ રક્તદાન કરેલ છે અને આ વર્ષે 113 યુનિટ બોટલ ડોનેટ કરવામાં આવી છે. રફીક દીવાનનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, તારાપુર.
જી, આ ગ્રુપની શરૂઆત તો વિચાર ક્યારથી આવ્યો, કેવી રીતે આવ્યો, હાલ આ ગ્રુપની અંદર કેટલા સભ્યો, સાથે સાથે આ ગ્રુપ દ્વારા જરૂરિયાતમંદોને કેટલી બોટલ બ્લડ પહોંચાડવામાં આવ્યું?
જી, હું પોતે 108માં નોકરી કરતો હતો જે તે સમયમાં અને મારા સહકર્મચારી વિજયસિંહ ચુડાસમા અને નિખિલભાઈ પરમાર, વિજયભાઈ મકવાણા અને રાજભા હોટલવાળા. અમારે આગળના દિવસે એક કેસ એવો બનેલો કે એક બાળકને અમે એડમિટ કર્યો. એને પૂછવા માટે ડૉક્ટરને ફોન કરીને ખબર પૂછવા માટે કર્યો તો એમને એવું કીધું કે બાળક ઓફ થઈ ગયું છે, ડેથ થઈ ગયું છે. તો એ વખતે જ અમને એવો વિચાર આવ્યો કે જો આજે અમે બ્લડ ગ્રુપ જાણતા હોત તો આ બાળકની જિંદગી બચી જાત. એના માટે એ જ વખતે અમને એ વિચાર આવ્યો. હું અને મારા સહકર્મી અમે પાંચ જણાએ એ જ વખતે ગ્રુપ બનાવ્યું અને 5 જણના નામ લખ્યા અને પાંચે પાંચનું વોટ્સએપ ગ્રુપ બનાવ્યું. એ વધી વધીને આજ સુધીમાં અમારે 1500 ઉપરના સભ્યો છે. અત્યાર સુધીમાં 1456 બોટલ રક્તદાન કરે છે અને અમે 10 વર્ષ પૂર્ણ કર્યા છે. એમાં અનેક જિંદગી બચાવી છે અમે. એમાં એક બાળકથી લઈને ભારત પાકિસ્તાનમાં યુદ્ધ થયેલા જવાનો માટે પણ રક્તદાન કરેલ છે, જે અમારા માટે ખૂબ ગર્વની વાત છે. અને સૌથી વધારે જે કોરોના ટાઈમમાં જે બાપ દીકરાનો હાથ ના પકડે, દીકરો બાપનો હાથ ના પકડે, એવા સમયમાં પણ અમારા ગ્રુપે 280 બોટલ રક્તદાન કરે છે, એ પણ અમારા માટે ખૂબ ગર્વની વાત છે. આમાં અમે ઘણી બધી જિંદગી બચાવવાનો પ્રયત્ન કર્યો છે અને આ એક નિસ્વાર્થ સેવા છે. આમાં કોઈ જાતિ, ધર્મ, નાત, જાત, કોમ, કોઈ લેવા દેવા કોઈ જોડે નથી. માત્ર ને માત્ર સેવા અને સેવાનો જ ઉદ્દેશ્ય છે અમારો.
ઓકે.